મહેસાણાના જોરણંગ શારદાબેન સાર્વજનિક હોસ્પિટલના પટાંગણમાં સંજીવની હનુમાન દાદાને બિરાજમાન કરાયા. મહેસાણાના જોરણંગ શારદાબેન સાર્વજનિક હોસ્પિટલના પટાંગણમાં સંજીવની હનુમાન દાદા બિરાજમાન કરાયા. મહેસાણાના જોરણંગ ગામે શારદાબેન સાર્વજનિક હોસ્પિટલના પટાંગણમાં આજરોજ ખૂબ જ ધામધૂમથી સંજીવની હનુમાન દાદાનું બિરાજમાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ઉત્સાહપૂર્વક મનાવાયો. તેમજ સમસ્ત ગામમાં સંજીવની હનુમાન દાદાની શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી નીકળી હતી. તેમજ અંદાજિત દસ લાખથી પણ વધુ ખર્ચે તૈયાર થયેલા મંદિરમાં લોકોનું દર્શન કરવા માટે ભારે ભીડ જામી હતી. આ પ્રસંગે હોસ્પિટલના પ્રમુખ શ્રી રમણભાઈ પટેલ, મંત્રી શ્રી વિપુલભાઈ પટેલ તેમજ મોટા પ્રમાણમાં દાતાઓ તેમજ હોસ્પિટલના સસ્તી જણાઓ હાજર રહી સેવાનો લાભ લીધો હતો. તેમજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભક્તોએ ભોજન પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.
બસ, અમારી આ હોસ્પિટલની અંદર અમારે એક અમેરિકાના દાતા રામભાઈ લલ્લુદાસ તરફથી એમને એવી ઈચ્છા હતી કે હોસ્પિટલની અંદર હનુમાન દાદાનું એક સુંદર મંદિર બનાવીએ, તો તેમની ઈચ્છા આજે અહીંયા અમે પૂર્ણ કરીએ છીએ અને સંજીવની દાદાની પ્રાણ પ્રતિષ્ઠા આજે અહીંયા અમે કરી છે અને ખૂબ જ શ્રદ્ધાથી લોકોએ સારી રીતે પ્રસંગ પૂર્ણ કર્યો.
આજે આ હનુમાન દાદા મંદિરની જે પ્રતિષ્ઠા કરવામાં આવી એ ગામ સમસ્ત બધા જ ભેગા થઈને સારી રીતે પ્રસંગ ઉજવ્યો અને સારી રીતે પ્રતિષ્ઠા કરી અને એક હોસ્પિટલની અંદર આસ્થાનું કેન્દ્ર હનુમાનજી દાદાનું અહીંયા અમે સ્થાપના કરી છે અને બહુ સારી રીતે એનું આયોજન હતું અને પરિપૂર્ણ કરી અને સારી રીતે પ્રસંગ ઉજવ્યો છે.
શારદાબેન સાર્વજનિક હોસ્પિટલ કે જે આજુબાજુના પચાસથી વધારે ગામના દર્દીઓ અહીંયા લાભ લે છે, ત્યાં હોસ્પિટલના પ્રાંગણમાં એક હનુમાન દાદાનું, સંજીવની હનુમાન દાદાનું એક દાતાશ્રી રામભાઈ લલ્લુદાસ તરફથી એક ખૂબ જ સુંદર આસ્થાનું કેન્દ્ર એવું હનુમાન દાદાનું મંદિર બન્યું છે. અને આ પ્રસંગે આજે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો, તો આ પ્રસંગે સર્વ ગામના સમસ્ત લોકો, સર્વ જ્ઞાતિના લોકો ઉત્સાહભેર જોડાયા અને બહુ ખૂબ સુંદર આયોજન આજે થયું છે.
અને પ્રસાદી સાથે બધા
આ પ્રસંગે ગામની અંદર કેવો ઉત્સાહ જોવા મળ્યો?
બહુ ખૂબ સરસ ઉત્સાહ જોવા મળ્યો અને ગામના ઘર દીઠ દરેકને આમંત્રણ ભોજન પ્રસાદનું રાખવામાં આવ્યું હતું અને ખૂબ સુંદર શોભાયાત્રા સાથેનો ખૂબ સુંદર પ્રસંગ આજનો થયો.
અંદાજે કેટલા ભક્તોની આજે શોભાયાત્રા નીકળી છે?
હજારે.
હજાર એક હજાર માણસો હતા અને એમનો બધાનો ભોજન વ્યવસ્થા કરાવવામાં આવેલી હતી.
ધન્યવાદ.